નમસ્કાર મિત્રો, એકાંતની ડાયરીમાં આજે આપનું સ્વાગત છે. ગમ્મત સાથે જ્ઞાનવાળા પોડકાસ્ટની અંદર આજે આપણી સાથે ઉપસ્થિત છે વાલજીબા. વાલજીબા નમસ્તે. વાલજીબા, આમ કેમ બેઠા છો?
મારી મરજી ભાઈ, હું તો વાય બેહું ને વાય બેહું.
એવું?
હા, જય માતાજી.
વાલજીબા, મેં એવું હોભર્યું છે કે હારું આ ભૂત પ્રેત હોય ખરો? ભૂત પ્રેત ને ચૂડેલ આવી બધી વાતો મેં હોભરી, અમુક બધા ડોહાઈ વાતો કરતા હોય છે.
હા, મારા કોમની વાત કરી, મારા કોમની વાત કરી.
એવું?
હવે
હારું કહેજો, ભૂત તમે જોયું ખરું કદી?
હવે એક દાડો મારા હોમે હોમ આવી ગયું, લાફે ને લાફે ફરી વળ્યો.
ચોકન જોયું તું? હા હા, ચોકન આવ્યું તું? હા, પછી
હા, અને વાત જમોનાની કરું ને ભાઈ, તો મેં મારા જમોનામાં હોમું 3 થી 4 ભૂત આવેલો, બધોને બીડી પાયેલી.
સ્ટોકમાં હતા ભૂત?
ચોકમાં હતો લાઈન સર એમ લાઈ બીડી, મુકો પિસ્તોલ પીતે હે હમ.
બરાબર. પછી? હા હા, બિસ્ટોલ.
हाँ, पिस्तौल पीते हैं, पीते हैं, पिलाते हैं, आपको क्या पीनी है?
હમ હમ બરાબર. હમ હમ
तो क्या पीले पीले है मेरे राजा.
હમ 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 <laughs>
मैंने भी कह दिया पीले थोड़ा मेरे हाथों से. साले ने मुझे थप्पड़ लगा दी.
હમ હમ
हाँ, પાયેલી ભાઈ.
વાજીબા, મને હારું એ સમજાતું નહીં કે હારું આ ભૂત બીડી જ ચમ માગે છે, બીજું કોઈ ભાવતું જ નહીં ભૂતને.
એટલે આમાં કેવું હોય ખબર હે?
હમ
ભૂત વાયુ સ્વરૂપે હોય ભાઈ, એટલે વાયુને વાયુ ગમે.
બરાબર. <laughs> અરે વાતમાં તો દમ સારું કે જેટલા ને મોઢા પર ખબર એમ કે હારું અમારા દાદા તો ભૂત જોયું, અમારા દાદા તો કે ભૂતને બીડી પાઈ હતી. હારું.
મારી 4 પેઢીએ પાયેલી, મા બી પાયેલી, મારા બાપે પાયેલી, એમના બાપે પાયેલી, અને એમનો બાપો તો એવાનાથી એ તાકાતવાળો, ભારે મોનો હતો કતો વાળો, આવડી મોટી ચલમ ભરીને આમ લઈને નીકળ્યો અને પાય.
આ હા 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 બરાબર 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 બરાબર. હમ હમ બરાબર બરાબર. આ ભૂત હારું અમને તો કદી જોવા મળતું જ નહીં, તમને બીડી પાવે તો જબરું કહેવાય.
નસીબ વાળો મળે ભાઈ, જેવો તેવો ભૂત ના દેખાય.
હા, ચમ મી નહીં બારેલ ભૂત હારું.
તમે ભાડેલું? તમે ભાડેલું? હે, કમેન્ટ કરો, ભાડ્યું હોય તો કોઈ દાડો.
આ બધા લોકો ભૂત પ્રેતની વાતો કરતા હોય છે કે મને ભૂત આવ્યું, પેલાને ભૂત જોયું, પેલાને ભૂત વર્ગ્યું, પેલાને જન વર્ગ્યો, પેલા કાકાએ બીડી પાઈ. અમુક તો લોકો એવું કહે કે હું તો કે ભૂત પાઈને કે પોણી વાર આવતો હતો કે ખેતરમાં કે.
બરાબર. એક દાડો હું ખેતરમાં જતો તો મારું બધું, અને હોમ મારું બધું ધોળો બગલા જેવો હોમ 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 હલો.
બરાબર બરાબર.
આખી રાત ઊભો રહ્યો પણ એ બાદ ના જો. આ
કાકા જવું તો હતું ને વાલજીભાઈ કે ખૂબ ખબર આકારી હોય તો વળી.
એવું એમ પણ અમે તો બીવાઈ જતા, હું ટૂંપો ખાવા જાય, અરે ઘોઘરી દબાઈને મહી નાખ હતો.
હા, એ વાત એ હારી સાચી. વાલજીભાઈ, હું એક વાત કહું?
બોલો.
હું એક સાચી વાત કહું. હું હમણાં મહિના પહેલાં અમદાવાદથી આવતો હતો, બરાબર.
બરાબર
હું વિજાપુરથી આ બાજુમાં આવ્યો, રાતના લગભગ 2:30 વાગ્યા છે. માં લેટ થઈ ગયું.
બરાબર.
રાતના 2:30 વાગ્યા છે, રોડ વચ્ચે વચ એક વ્યક્તિ વ્હાઇટ કપડાં પહેરીને રોડ ઉપર વચ્ચે વચ્ચે આરોટતો હતો. એટલે સારું મન લાગ્યું કે કોનું કદાચ એક્સિડન્ટ થયું હોય, બરાબર. આજુબાજુ કોઈ ગાડી નહોતું, બાઇક નહોતું. એ ભાઈ સારું એકલો રોડ વચ્ચે વચ્ચે આરોટતો હતો. મેં ગાડી ના ઊભી રાખી. સારું શું હોય, સાચી વાત કહું છું, મજાક નહીં કહેતો. મહિનો થયો.
બીજો તો કોઈ પડ્યો હોય તો એવું જોયું તું, પાછળ જોયું તું, પછી પડી ગયો તો?
એકલો જ ભાઈ હતો, વ્હાઇટ કપડ પહેરીને વચ્ચે વચ્ચે ઊંઘી રહ્યો હતો રોડ વચ્ચે વચ્ચે. હવે યાર રાત્રે તો આપણે ઉભરા ઘણી વખતે બધા કામ થતા હોય છે, આપણે જઈએ તો કે કોઈને દયા કરવા માટે આપણે ઊભું રાખીએ, આમ ભાઈ કોઈક ઉતરી એમની ગેંગ આવે આપણને લૂંટફાટ કરે, એવું એ થાય ને ઘણી વખતે.
હા, આવું એ થાય.
ઊભું તો રાખવું પણ ઊભું રાખવાનું હવે આપણી દયા દાકર ન ખાય એવું કહેવત છે ને.
થાય ને એવું. ભૂત તો સાઈડમાં રહે પણ બંકા આવી જાય ને તો ભડાભડ ઉલાડ્યું, હા, અને બધું લૂંટી લે.
એટલે મેં તો ના ઊભું રાખ્યું ને કે અમુક વખતે મેં એવું સાંભળ્યું કે અંબાજી આબુ રોડ ઉપર રાતે પબ્લિક આવતી હોય ને તો લોકો ભૂતની, અત્યારે ભૂતની તો રાતે બીક નહીં લાગતી, પણ આ લોકો પથ્થર મારવાનું બધું કરો, શું કહું કે.
જીવતા ભૂતથી.
હા, તમારા જમાનામાં થતું હતું આવું બધું?
અમારા જમાનામાં ભાઈ આવું તો નહીં, પણ અમુક કદાચ એવા અસામાજિક તત્વો હોય ને તો લૂંટફાટ બધું થતું.
બરાબર
એટલે પેલા કહેવાય ને ડાકુ, આ બધું હતું એ વખતે.
બરાબર. હમ હમ.
પણ હવે જેમ જેમ જમાનો બદલો ને એમ એમ ઘણા ખરા ભાઈ સુધરી ગયા.
બરાબર
એક બે માથામાં જુઓ પડી હોય.
બરાબર.
તમારે શું કહેવું છે આ ભૂત ભૂતનું?
વાલજીબા, ભૂત સ એમ કહીએ તો બી બરાબર, ના કહીએ તો બી બરાબર છે. જો કોઈ પણ વસ્તુને આપણે નકારી ના શકાય. દુનિયાની અંદર પોઝિટિવ એનર્જી છે તો નેગેટિવ એનર્જી પણ છે. તમે ઘણી વખતે કદાચ તમે કોઈ ભુવા પાસે ગયા હોય, બરાબર, તો તમે જોઈએ ભુવાને ઘણી બધી પબ્લિક આવતી છે, બેસતી છે, કોઈક ઢૂંઢતી છે કે મને આ આવે તે આવે છે. એટલે નકારી તો ના શકાય. પોઝિટિવ એનર્જી છે તો નેગેટિવ એનર્જીનું અસ્તિત્વ ખરું. તમે તમારા જમાનામાં જોયું કે કોઈ વર્ગ્યું હોય, કોઈ વ્યક્તિ ધૂણતું હોય કે મને ચૂડેલ આવી, કે મને આ ખાવાનું આવે, મને પેલું ખાવાનું આપો, એવું તમે જોયેલું ખરું કદી?
ભાઈ આમ જોવા જઈએ ને તો દરેક ગામમાં એક સિસ્ટમ હોય છે.
કેવી સિસ્ટમ હોય?
નાનું છોકરું રોતું હોય ને તો કે ભાઈ ડુંગળી રોટલો આવ્યો છે.
બરાબર.
તમારા ગામમાં છે?
હશે ને, હશે ને એવું?
પછી ઝબક દીવડી મેળવી પડે. આ હારું ચમ છે ને હું છે ને હજુ સુધી મને ખબર નથી, તમને ખબર છે?
હા, ના ખબર તો નહીં, પણ આ પહેલા જમાનાથી બધી વસ્તુ ચાલતી આવે છે, એટલે એના પાસે કોક તો રહસ્ય છે ને એનું. આપણા જે વડીલો હોય કે વડવાઓ હોય એના પાસે કોક વસ્તુ જોઈએ છે કે કોઈ વ્યક્તિ ધૂણતો હોય, કોકનો કોઈ વરગાર હોય છે, અને ઘણી વખતે વ્યક્તિ એવું બોલતો હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિના શરીર પર કોઈ કહે કે ભાઈ કોઈને ચૂડેલ વર્ગી, કોઈને જન વર્ગી હોય, એ વ્યક્તિ જ્યારે જે રીતે બોલતો હોય છે અને એ વ્યક્તિ જ્યારે નોર્મલ થઈ જાય પછીને પૂછે એટલે એનો કોઈ ખ્યાલ નહીં હોતો. હવે તમે સાયન્સની ભાષામાં જોવા જઈએ તો એક આપણે કહેવાય કે મલ્ટિપલ પર્સનાલિટી ડિસઓર્ડર.
હા, એ
અપરિચિત મૂવીમાં પણ કદાચ તમે જો કદાચ તમે તો નહીં જોયું હોય, પણ મેં જોયું છે. એમાં એક વ્યક્તિ ઘણી વાર આમ આખું અલગ બની જાય, થોડી વાર વ્યક્તિ આખું અલગ બની જાય. એટલે કોઈ ભુવા હોય, આપણે એવું માનીએ કે ભુવાના શરીરની અંદર કોઈ દેવી શક્તિનો પ્રવાહ થતો હોય તો પોઝિટિવ એનર્જી આપણે માનીએ કે કોઈ દેવી શક્તિ, દિવ્ય શક્તિને કોઈ પ્રેરણા કરતી હોય, એને બોલાવતી હોય, તો કોઈના શરીરની અંદર નેગેટિવ એનર્જી પણ એને કદાચ બોલાવતી હોય. મારું આવું માનવું છે, હું એવું નહીં કહેતો કે નકારી શકાય.
બરાબર. એટલે એવું કેવું થાય છે કે જો હકારાત્મક છે, સારી ઉર્જા છે, તો નેગેટિવ એટલે નકારાત્મક ઉર્જા એ હોવી જોઈએ.
વાલજીબા, સારંગપુર તમે કદાચ ગયેલા? સારંગપુર મંદિરમાં ગયેલા હનુમાનજીના?
આ છેલ્લો છું ને ભાઈ,
કદી એવું તમે સાંભળ્યું કે ઈકન બધા લોકો ઘણા બધા જેના ભૂત પ્રેત વર્ગીય ઈકન લોકો આવે છે, લોકો રોતા હોય, આમ ધૂણતા એવું બધું કરતા હોય છે એવું?
એટલે સારું એ નજર સમક્ષ જોયું નથી, બાકી દર્શન કરવા જઈ લો.
બરાબર.
હમ
મેં બહુ બધા લોકો જોયા કે કોઈને ભૂત વર્ગ આવે, કોઈના ઉપર ખરાબ સાયાની અસર, તો લોકો સાળંગપુર મંદિરે જોઈએ ને તો એમને આવી બધી આવી પ્રેત બાધા દૂર થઈ જાય. અને જો ભૂત પ્રેત ના હોય એવું હું નહીં કહેતો, પણ જો હનુમાનજી બધા લોકો માને છે, હનુમાન ચાલીસા બધા લોકો માને છે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, હનુમાન ચાલીસાની અંદર પણ આવું આવે તો ચમ કીધું આવું?
હા, એ હારું જોયા જેવું છે કે હનુમાન ચાલીસા યુગો પહેલા કહીએ ને કે ભાઈ કે વર્ષો પહેલા કે યુગો પહેલા કહીએ ને તાને લખોણી હતી, બરોબર?
હમ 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 બરાબર.
તો એની અંદર કોઈ પણ શબ્દનો ઉલ્લેખ છે, અંજની પુત્ર, હા, એ શબ્દ એ પ્રયોજન કર્યું તો અંજનીના પુત્ર છે.
હમ હમ
હા ભાઈ, તો કહેવાનો અર્થ કે ભાઈ આ ભૂત પ્રેત નિકટ નહીં આવે કીધું છે તો કોક તો કારણ છે કે.
હમ હમ મહાદેવને ભૂતનાથ કહેવામાં આવે છે. રામાયણની અંદર પણ એવું પણ વાપર્યું કે તુલસીદાસને રોમનો દર્શન કરાવનારો કે રોમનો માર્ગ બતાવનારો ભૂત હતું.
હા,
જેને રામાયણ વાંચ્યું હોય એને ખબર હશે આ વસ્તુ.
બરાબર. એટલે કદાચ જો આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કર્યો છે તો એમનેમ તો કર્યો નહીં હોય કે ભાઈ ચલો લખી દીધું હશે, કોક તો હશે.
બરાબર. હમ
હા, મારું ભાઈ.
આજ આપણા ભારતમાં જ નહીં, આજકાલ આજુબાજુ ભણેલા ગણેલા લોકો પણ માને છે, બરાબર. કોઈ પણ વાત સાચી ખોટી એનું શાસ્ત્ર પ્રમાણ છે કે તસ્માત શાસ્ત્રમ પ્રમાણિત, એવું એક વાક્ય, બરાબર.
હા.
તમે જુઓ ભણેલા સિટીની અંદર બોમ્બે જેવી સિટી હોય કે અમેરિકા ઘણી બધી સિટીઓ પોશ એરિયા હોય, એ તમે જોજો ઘણા એવા મકાન હશે એમાં કોઈ રહેવા માગતું જ નહીં હોતું.
હમ હમ
બધા લોકો એવું કહે છે કે અંદર ભૂત પ્રેતનો વાસ છે. આજ તમે બોમ્બેમાં જુઓ ઘણા બધા એવા એરિયા છે જો આગળ ઘર વર્ષોથી સુમસામ પર રહ્યો છે, એ ઘર આગળ ગાડીઓ કાટ ખાતી છે અને એવા ઘરની માર્કેટ વેલ્યુ પણ બહુ ડાઉન હોય છે.
હા
તો ના માનતા હોય તો એવા ઘર ખાલી પર હોય છે.
હા, એ પાછું જોયા જેવું છે. અમુક ને કે ભૂતિયો બંગલો, આ ચમ કોક તો કારણ છે કે અને જે નહીં મોનતા જઈને રો,
હા હા, સાચી વાત છે ને.
પડી રહ્યો છે બંગલો, જઈને રો અંદર, ખબર પડે.
કોઈ કોઈ દવા તૈયાર નહીં હોતું.
હા,
પછી ઘણા લોકો એવું પણ કહે છે કે વેમની કોઈ દવા નહીં, પણ આપણે આ વસ્તુને આપણે નકારી ના શકીએ.
વેમની દવા એક વાત કહું કે ભાઈ જોવો, અમુક વસ્તુ હોય કે ભાઈ વેમ તો એ અમુક વસ્તુ સાબિત થઈ જાય કે ભાઈ નહીં તો નહીં.
બરાબર.
તમે એમ કહો છો કે નહીં, તમારા પાસે સબૂત છે કે નહીં?
હમ બરાબર. હા,
તમે સાબિત કરી બતાવો કે આ વસ્તુ છે જ નહીં.
ઓમ જોવા જઈએ મારી વાત તો હું એવું માનું છું કે આસ્તિક અને નાસ્તિક બે એક ભાગ પર છે.
હા,
ઓમ જોવા જઈએ તો આસ્તિક એ આરસું કહેવાય, હારો છે પણ એ આરસું છે, અને નાસ્તિક એ આરસું છે. હું તો એવું માનું કે ઓશો એવું કહેતા ઘણી વખતે કે માનો મત જાનો. આપણે ઘણા બધા લોકો એવું કહે છે કે આજે ભગવાન નહીં, ભૂત નહીં, તો તમે સ્વીકારીને બેસી ના જાઓ. શાસ્ત્રો વાંચો, બુક વાંચો, બહુ બધી કેસ સ્ટડી વાંચો તો તમને કોઈક કન્ક્લુઝન મળશે. આપણે આરસું થઈને બેસી જઈએ, હું તો નહીં માનતો, પણ થોડું સ્ટડી તો કરો.
એ તો છે ને ભાઈ.
કોઈ વ્યક્તિ એવું માને કે અમેરિકા નહીં, ચંદ્ર નહીં, આ બધા ગ્રહ નહીં, યુનિવર્સ નહીં, માની લીધું, પણ તમે જુઓ તો ખરા. એવું હોય કે આ કોઈ પણ વસ્તુ માનવા ના માનવાથી એનું અસ્તિત્વ સમાપ્ત થઈ જાય. કોઈ પણ વસ્તુ ભૂત પ્રેત આપણું સર્ટિફિકેટ માગે કે ભાઈ તમે માનો તો જ હું છું,
હા, એ વાતું સમજા જેવું છે કે ભૂત પ્રેતને એવું નથી કે ભાઈ તમે કહો તો જ અમે છીએ. માર્ગે માર્ગે ફર્યો જ હોય, કોકના પાહન બીડી પીધે જ હોય. હા હા, મારું બેટું બીડી પીવી પડશે.
બરાબર. હા, બીડી પીવી પડશે.
હા હા, બીડી પીવી પડશે મારું.
બીડી તો હવે મગાવી, થોડી વાર મગાવી આપણે વિડીયો પર પછી બીડી મગાવી આપણે સારી એવી દેશી. તમે તો દેશી બીડી પીશો ને?
હા, દેશી બીડી. બીડી એટલા માટે પીવું છું હું કે બીડી હું ખાઈ નહીં શકતો એટલા માટે.
બરાબર. એવું <laughs> બીડી પીવાની
ના પીવાય હો, ના પીવાય, ખરાબ કરી નાખશે. હા, ધુમાડા ને કરશી ફેફસામાં ફોડો પડી જશે. હા, છુક છુક ગાડી થઈ જશો હેડતી ચાલતી.
પણ વાલજીબા, હું તો એવું ખબર કે તમે બીડી પીઓ બરાબર.
ના,
પહેલા તો ડોહા તો બધા 100 વર્ષ જીતા બીડી પીતા તો હોય સારું, અત્યારે ચમ એવું?
મારું બેટું આ વિચારા જો તમે ખરેખર મને ગોડો કરી નાખશો. હારું હારું કહું તોય લોચાઈ જાઉં છું, ના કહું તોય લોચાઈ જાઉં છું.
<laughs> પહેલા તમે ડોહા જો કદી જિંદગી બીમાર ના પડ્યો, હાર્ટ એટેક ના આવતો, અને હાર્ટ એટેક આવતો તો તેના હાર્ટ એટેક લોકો જીવતા હતા. અત્યારે તો પહેલો હાર્ટ એટેક આવે લોકો મરી ગયા. અને તમારું તો બીડીઓ પીતા, તમાકુ ખાતા તોય કોઈ ના થતું.
પણ
પણ એ જે દેશી બીડીઓ હતી એની કોઈ ફરક હતો બીડી મેરી?
એ વખતનો ખોરાક સારો હતો.
બરાબર.
દાખલા તરીકે તલવાર છે ને, તો હોમી ઢાલ મજબૂત છે. હું ટચકો ઝીલ આમ મારું છું તો એ ઢાલ ઝીલે છે.
બરાબર. હમ બરાબર.
પણ અત્યારની ઢાલો છે ને એ કાગળની અને આમ કચકડાની થઈ ગઈ છે, ફટ દઈને તૂટી જાય.
હમ બરાબર.
એટલે શરીર ખોખા જેવો ને એમાં પાછો વ્યસન કરવો.
એટલે તમે એવું કહેવા માગશો કે બીડી ના પીવાય?
ના પીવાય.
ના, તારે બીડી પીએ ને ભૂત બીડીમાં શું કરશે પછી?
હા, બીડી માગશે તો કહી દે ભાઈ હમ સ્મોકિંગ નહીં કરતે હે, આપકો ધોનાદાર ખાની હે તો દે દેંગે.
હમ
એટલે ભૂતના હું તો એમ જ કહું કે ભાઈ થોડા ટ્રાન્સફર થઈને ધોનાદાર ઉપર આવી જાઓ.
હમ
કદાચ કોઈના પાન ના હોય, અત્યારના યુગના લોકો બીડી ના પીતા હોય તો ધોનાદાર હોય.
હમ બરાબર.
ધોનાદાર દે દે, ધોનાદાર દે દે. હા, થાય ને.
એવું વાજીબા હોય કે અત્યારે અમુક લોકો ભૂત પ્રેતના નહીં માનતા હોતા. આપણે એવું માનીએ કે ઓખોથી જે દેખાય એ જ દુનિયા સાચી, બરાબર ને? પણ જો એવું જરૂર થોડું હોય ઓખોથી દેખાય એટલી જ દુનિયા છે. ઘણી બધી વસ્તુ એ છે કે આપણને નહીં દેખાતી પણ એનું અસ્તિત્વ છે. દાખલા તરીકે આપણા માઇક લગાવ્યું છે, ઓનાથી સિગ્નલ થ્રુ આપણું માઇક કનેક્ટ, વાઈફાઈ, વાઈફાઈથી લેપટોપ નેટ કનેક્ટ, એ સિગ્નલ આપણને દેખાતી નહીં. રેડિયો હોય, વાતાવરણમાં ગાયન વાગે છે, રેડિયોનું ટ્રાન્સમીટર હોય, તારા આપણને અવાજ સંભળાય છે, દેખાતું એટલે એનો મતલબ એવું તો કે નહીં એ વસ્તુ
હવા દેખાય છે?
ના નહીં દેખાતી. સારું હવા
હવા છે ને?
સ પણ અનુભવ આપણને દેખાતી નહીં.
તો પછી એટલે ઘણી વખત એવું હોય કે ભાઈ જે દેખાય ના એ ના હોય, એવું એ ના હોય. હા, હું કેવું
પેલું અત્તર અત્તર મારીએ તો આપણને દેખાય નહીં, પણ સારું હા ફીલ થયું, સ્મેલ થયું. અત્તર છે, એને ફીલ કરવા માટે આપણા નાક છે, બરાબર?
સુગંધ આવી.
કોઈ દ્રશ્ય છે તો એને જવાબ માટે આપણા પાસે ઓખ છે. હું શબ્દ બોલું છું તો તમારું સંભળાય છે. કોઈ ખોજ તમારે ચાખો તો આપણા પાસે પોચ ઇન્દ્રિય હોય તો આપણા માટે જગત પોચ ભાગનું છે.
એવું જરૂર નહીં કે જગતની અંદર ઘણી બધી એવી વસ્તુ હોય કે પણ એ જોવા અનુભવ કરવા માટે આપણા પાસે ઇન્દ્રિય ના હોય, એવું ના બની શકે?
હોય છે કે હોય છે કે ઘણા લોકો એવું કેવું થાય છે કે ભાઈ તમે કહો કે એવું કહેવાય ને કે ભાઈ આધ્યાત્મમાં વધારે ઊંડા ઉતરો કે ભાઈ કંઈ એવું કંઈ કરો તો તમે ભૂત પ્રેતની દુનિયા પણ જોઈ શકો છો.
હમ હમ હા, સિક્સ સેન્સ કહીએ આપણે, એના યોગી યોગી હોય ને કે અતિન્દ્રિય કહીએ કે એમના માટે જગત, એ લોકો જગત ઘણા બધા ભાગનું એ લોકો જોઈ શકતા હોય જે આપણે નહીં જોઈ શકતા હોતા.
જેમ કહેવાય છે ને કે ભાઈ અમુક પોલીસ બનવું હોય તો 12મું પાસ જોવો, એ રીતે ભૂત જોવું હોય ને તો એરી ઇન્દ્રી જોવો.
બરાબર. હા, સિક્સ સેન્સ.
10મા ધોરણનો વ્યક્તિ જેમ પોલીસમાં ના લાગી શકે ને એમ એરી ઇન્દ્રી ના હોય એ ભૂત પ્રેતને ના જોઈ શકે.
સૂક્ષ્મ જગતની ગતિવિધિઓ આપણે ના જોઈ શકીએ. સૂક્ષ્મ જગતની ગતિવિધિઓ જોવા માટે આપણે આપણું માઇન્ડને એક કક્ષાએ લઈ જવું પડે. અને ઘણી બધી વસ્તુ આપણે જોઈએ કે ફીલ કરીએ કે તમે વાલજીભાઈ, તમને ખબર કે અમુક અમુક જગ્યાએ અમુક મંદિર આપણે ઊભા રહીએ ને તો આપણને અમુક તો એવો આભાસ થવા માંડે કે આ જગ્યાએ મજા નહીં આવતી, કે આ જગ્યાએ કોક છે, અને મંદિરમાં જઈએ ને તો આપણને થાય તો એ કોક વસ્તુ આપણે ફીલ થાય, પણ આપણે એને વર્ણવી નહીં શકતા હોતા.
હા હા, થાય. ઘણી જગ્યાએ આપણે જઈએ તો આપણને સારું સારું લાગે, આનંદ મજા થઈ જાય.
બરાબર
ઘણી જગ્યાએ જઈએ તો આપણું મૂડ ઉતરી જાય.
બરાબર.
ઘણા લોકો ખબર છે ચમ ભાઈ અમુક સારા જગ્યાએ ફરવા જતા હોય, કારણ કે એ જગ્યાએ જઈને એમનું મન ખુશ થઈ જાય છે.
દરેક જગ્યાની પોતાની ઓરા અને પોતાની વાઇબ્સ હોય છે.
હા, કારણ કે બધા લોકો એકન જઈને ખુશ થવા માટે જતા હોય એટલે બધાએ હારા હારા ભેગા થઈને ખુશ થાય એટલા માટે.
બરાબર
એ રીતે છે.
બરાબર. તો ફીરથી અચાનક ભૂત મળે છે, મને કહેજો બીરે મુએ જોવા બીરી.
ભાઈ આ તો કોઈને કહેવા નહીં, આ તો છોકરોને સમજાવવા પડ્યું કે ભાઈ બીડી પાઈતી ના પાઈતી, બાકી આપણે ભાડીએ તો આપણે જ હાકા બાકા પાપા પાપા થઈ ગયા.
બરાબર બરાબર.
હા, કોઈને કહેતા નહીં, મને ખબર ના પડે, તમને એકલો ને કહું, આપણે ભૂત નથી ભાડેલું, બરાબર.
હમ હમ બરાબર <laughs>
પણ આ તો પોડકાસ્ટની અંદર હું કહી દેવું પડે, થોડી આપણે આમ વાહ વાહ થાય ને એટલા માટે, ને વચ્ચે ખરાબ કોમેન્ટ કરે પાછું વાપરી જાય, બરાબર.
બરાબર.
કોઈને કહેવા નહીં તમારા,
વાત વાલજી, વાત સાચી, પણ મેં તો બહુ બધા લોકો મોટું સાંભળેલું કે મારા બાપાએ ભૂત ભાળ્યું, મારા ભાઈએ ભૂત ભાળ્યું, એ બધી વાતો સાચી ખોટી હશે?
એ તો એવાના બાપા જોણે, કારણ કે કને ખબર મારા જેવું કર્યું હોય બહાદુરી બતાવવા માટે.
બરાબર.
આ
ઘણા તો એવું કહે કે મેં તો કે ભૂત અંગાત લડ્યો તો એ ખરો કે રાતે.
કને ભાડ્યું?
ભાઈ, મેં તો વાતો સાંભળી છે.
ઘણા અમુક મારે એક ભાઈબંધ હતો, મારું બેટું રાતે વાડીમાં પડ્યો, બરાબર, બાઇક લઈને લફાલફ કરી ઘેર આવ્યો એટલે કે મને ભૂતે માર્યો.
બરાબર. હમ હમ બરાબર.
અરે ઘેર કોઈ મારે ના એ બીકથી તું ભૂતને વચ્ચે લાવી દીધું, એટલે અમુક ધ્યાન રાખવી પડે.
<laughs> વાત સારી સાચી છે કે આ પોતાની ભૂલથી બાઇક લઈને ભૂઈ પડ્યા અને કોઈ બોલો એટલે કે ભૂતને મારે કે.
હા, હવે એમ તો હોય ને કે ભાઈ બતાવજે ભૂત ચિયો હતો હું એને પાડી દઉં, એવું તો થાય ના.
હમ
અને પાછું એવું જ કે હું પેલી બાજુ જોતો વલ્લા બાજુ એ કણી જ કઈ જોતો, એટલે હા એ તો રજા ભાઈ, એટલે આ થાય આરું.
હમ બરાબર. વલ્લાકન તો રહે ભૂત કે.
અને પાછા જોઈ ના એવું થાય કે હેડો હેડો જોવા જઈએ, કારણ કે આવું નહીં બીવાય, આપણને ધોઈ નાખશે કે.
હમ હમ મિત્રો, વિડીયોની અંદર ગમ્મત સાથે ઘણી બધી વાસ્તવિકતા મેં દર્શાવી છે. હું એવું નથી કહેતો કે અંધશ્રદ્ધા પણ નથી ફેલાવતો કે ભૂત પ્રેત હોય કે ના હોય. તમે બધા લોકો સમજદાર જ છો. કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ આપણે નકારી ના શકીએ, ભલે એને આપણે માનીએ ના માનીએ, આપણી સમજમાં આવે કે ના આવે. શાસ્ત્રો પણ આનું પ્રમાણ છે, બહુ બધા દાખલા પણ છે તમારી આસપાસમાં. મેં તો ઘણી બધી વસ્તુઓ રૂબરૂ નજીક જોયેલી છે, પણ આ થોડો વિડીયો એ પ્રમાણે હતો એટલે અમુક ગંભીર વાતો આ વિડીયોમાં ના કહી શકાય. વિડીયો તમને પસંદ આવે તો તમે જરૂર વિડીયો ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઇક પણ કરજો. બે શબ્દો વાલજીબા કહેશી આપણને, પછી વિડીયોનો અંત કરીએ.
આપણે ભૂતને બીડી નથી પાયેલી, આપણે બીડી નથી પીતા અને તમે બીડી નહીં પીવો, કોઈ વ્યસન નહીં કરો હો પાછા, નકર એવું ના થાય કે ભાઈ વાલો બા પીતા તા ને કઈ ગયા. નથી પીતા, ભૂતને બીડી નથી પાઈ, કારણ કે જે મને ભૂત ભેગું થયું ને એ વ્યસન નહોતું કરતું. જે ભૂત ભેગું થયું ને વ્યસન નહોતું કરતું એટલા માટે.
બરાબર.
એટલે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, બરોબર, અને શેર કરો અને કોમેન્ટ કરો. અંદરની અંદર હું કોમેન્ટ કરશો એ તમારા મનમાં છે.